Run and ride kite festival Shreeji sound Balva પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અત્રે ઉપસ્થિત એવા સુપ્રસિદ્ધ ગાયક કલાકાર, એવા ખૂબ જ લોકલાડીલા કલાકાર એવા વિજયભાઈ જોણક અહીંયા ઉપસ્થિત છે. Hello sir.
નમસ્કાર.
સર, આપ કયા ગામથી આવો છો?
મારું ગામ મહેસાણાની બાજુમાં જુરણક.
જોણક ગામ. સર સર આપનું મૂળ વતન?
મૂળ વતન અમારું પાટણ જોડે જીદરોડા.
જીદરોડા. સર, આપ સંગીત ક્ષેત્રની અંદર કેટલા વર્ષોથી જોડાયેલા છો?
સંગીત ક્ષેત્રની અંદર આજકાલ કરતાં કરતાં મને આઠ નવ વર્ષ થયા.
Okay sir. Sir, સૌપ્રથમ તમે જ્યારે સંગીતની શરૂઆત કરી ત્યારે તમને કોઈ યાદગાર પ્રસંગ આમ અનુભવ થતો હોય ને આમ યાદ કરીને આનંદ અનુભવ થતો હોય, કોઈ એવો યાદગાર પ્રસંગ?
પહેલી વાર સૌથી હું નાનો હતો ત્યારે મારા ગામમાંથી બધા છોકરા રમેલમાં જતા હતા અને ગાંધીનગર જોડે દશેરા કરીને ગામ છે, ગોગા મહારાજનું મંદિર, ત્યાં મને લઈ ગયા અને ગવરાવ્યો પહેલી વાર. એ મારા લાઈફ ટાઈમનો પહેલી વાર મારો ખૂબ આનંદ પ્રસંગ રહ્યો હતો.
Thank you sir. Sir, આપે સંગીત ક્ષેત્રની અંદર આટલા વર્ષોમાં કયા કયા આલ્બમ લોન્ચ કર્યા છે? સુપર ડુપર તમારા સોંગ હિટ ગયા હોય એવા આલ્બમોના કોઈ નામ?
અત્યાર પાછળ ત્રણ ચાર વર્ષની અંદર અમારા રાજનભાઈ અને ધવલભાઈના લખેલા ગીતો ઘણા બધા. હું ફર્સ્ટ વાર પાવો વાગ્યો લેર લાગી મારા વાલા ગીત, અને પછી બીજું ઓ બેવફા, વન વગડે ના પોલીસ સરકારી, ફરો થઈને રાજા, અને અત્યારે હાલ જોરદાર મારું ગીત ચાલે છે, બધા જ કલાકારો ગાય છે. સૌથી પહેલાં મેં સધીમાનું ગાયું હતું, મારી માતા એક દિવસ એવો લાવશે, મારા ઘેર બાધા લેવા બચ્ચન આવશે.
ક્યા બાત હે સર. સર, હરેક વ્યક્તિના જીવનની સક્સેસતાની પાછળ કોઈનો હાથ હોય છે, કોઈનો સપોર્ટ હોય છે, તો સર આપના જીવનમાં આપની સક્સેસતાની પાછળ કોનો હાથ છે?
મારી સક્સેસતાની પાછળ અને મારા પાછળ સપોર્ટ પહેલાં મારી કુળદેવી લેબોજ, મારી ચેહર અને મારા ગામના બધા જ મારાથી મોટા અને મારા નાના બધા ભાઈઓનો બહુ જ સપોર્ટ છે, અને મારા ખાસ અંગત મિત્રો અને મારા મામાનો ફૂલ સપોર્ટ છે.
Thank you sir. Sir, આપનું ખૂબ જ મનગમતું ગીત અને સુપર ડુપર ગયેલું હોય તો એ પણ બે કડી તમે દર્શક મિત્રોને ગાઈને સંભળાવશો.
એ મારી માતા એક દાડો એવો લાવશે, મારી જોઈણગની ચેહર મારી વેળા લાવશે, મારા ઘેર બાધા લેવા લોકો આવશે. મારી લેબુજ એક દાડો એવો લાવશે, મારી લેબડાની માતા મારી વેળા લાવશે, મારા ઘેર બાધા લેવા બચ્ચન આવશે.
ખૂબ જ સુંદર ગાવ છો સર, અને ભગવાનને પ્રાર્થના કે ખૂબ જ આગળ આગળ તમે સંગીત ક્ષેત્રની અંદર ખૂબ જ નામના કમાઓ. સર, શ્રીજી સાઉન્ડ બાલવા પરિવાર વિશે તમે બે તમારો મંતવ્ય બે બે કડી તમે બે પણ જે પણ અનુભવ હોય તમને શ્રીજી સાઉન્ડ દ્વારા તો એ દર્શક મિત્રોને એ પણ તમે જણાવો.
શ્રીજી સાઉન્ડનું કામકાજ બહુ જ સારું છે. હું નહીં પણ દુનિયાના બધા અમે જે જે પ્રોગ્રામ કરીએ ત્યાંની બધી પબ્લિક કહે છે કે શ્રીજી સાઉન્ડ હોય ત્યાં ગમે તેવો કલાકાર શીખવવો હોય તો પણ એનો પ્રોગ્રામ સક્સેસ જાય છે. એટલે હું એવું માનું છું શ્રીજી સાઉન્ડના અમારા પિયુષભાઈ, અમારા ભલાભાઈ કોઈ કલાકારથી નાના મોટાનું રાખતા નથી અને અત્યારે નામ છે એના કરતાં પણ વધારે નામ બને એવી ભગવાન માતાજી ચેહર લેબોજમાને હું પ્રાર્થના કરું છું. અમારી શ્રીજી સાઉન્ડ બાલવા યુટ્યુબ ચેનલને અમારા પિયુષભાઈ, અમારા ભલાભાઈની નવી ચેનલ હોય તો તમામ મારા ચાહક મિત્રો, તમામ ભાઈ બહેન માતાઓને ખાસ નમ્ર વિનંતી, બને તેટલું લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બને તેટલી તેમાં કોમેન્ટ કરો. જય માતાજી.
Thank you so much sir. Vijaybhai Jonak, તમે આજે આ શ્રીજી સાઉન્ડ બાલવા પરિવારની અંદર આપણે આપનો કિંમતી સમય આપ્યો તે બદલ અમારા વિષ્ણુભાઈ જૈતપુર અને અમારા અ, પિયુષભાઈ બાલવા આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તો ફરી જ નવા કલાકાર સાથે મળીએ, ત્યાં સુધી ભૂમિ પંચાલને આપો વિરામ.